આંતરરાષ્ટ્રીય યોગા ડે, જેને વિશ્વ યોગ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, તે સંતુલન, આરોગ્ય અને આંતરિક શાંતિની વૈશ્વિક ઉજવણી છે. યોગ એક પ્રાચીન ભારતીય સંસ્કૃતિ છે. યોગ શરીર અને મન બંને માટે ફાયદાકારક છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના વિવિધ સ્થળોએ યોગ કરવામાં આવ્યા હતા. mombasha, KENYA hindmahasagarના તટે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તોએ યોગાસન, પદ્માસન, હલાસન વગેરે યોગ કરીને આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કરી હતી અને જેનો મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને હરિભક્તોએ સાથે મળી hindmahasagar તટે mombasha, કેન્યામાં યોગ દિવસની ઉજવણી કરી હતી અને એમાં વિવિધ આસનો, ધ્યાન, હાસ્ય વગેરે દ્વારા આજના દિવસનું મહત્ત્વ સમજી અને સંતો હરિભક્તોએ આજના દિવસની ઉજવણી કરી હતી.
At the beach of Indian Ocean, we are celebrating 10th International World Yoga Day, and yoga is very important to synchronize body, mind and soul. In Ayurveda, the definition of Ayurveda is Ayushya Veda iti Ayurveda. That means the knowledge from the time of conception to death and beyond is all included in Ayurveda. And yoga is part of one of the part or one of the branches of Ayurveda. So it basically teaches us how to live healthy and vibrant, full of vitality and joy.